નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ. સાબરકાંઠાના હિંમતનગરની શરણમ સોસાયટીમાં ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની શરણમ સોસાયટીમાં ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં રાત્રિ દરમિયાન ચોરીને અંજામ આપવા પહોંચેલા તસ્કરોએ સ્કોર્પિયો ગાડી લઈને ફરાર થઈ ગયા હતા. અજાણ્યા તસ્કરો ક્રેટા ગાડી લઈને આવ્યા હતા ચોરી કરવા માટે, જેમાં ક્રેટા ગાડી લઈને ચોરી કરવા આવેલા ચોરો સ્કોર્પિયો ગાડી લઈને ભાગી છૂટ્યા હતા. ગાડી લઈને ફરાર થતા ચોર ઇસમો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. તો ફોર વ્હીલર ગાડીની ચોરી થતા રહેણાંક વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. શિયાળાની ઋતુમાં પોલીસ પેટ્રોલિંગના દાવા નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે, તો સ્થાનિક લોકો પોતાની જાતને અસુરક્ષિત અનુભવી રહ્યા છે તેવી પણ માહિતી સાંપડી રહી છે. ગાડીની ચોરી મામલે કાર માલિકે પોલીસને જાણ કરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.